ડ્રગ્સના માફિયાઓ નાવ બોટમાં આવ્યા અને બારસો કરોડનું ડ્રગ્સ દરિયામાં ફેંકીને ભાગી ગયા, કેમ કે કોસ્ટલ ગાર્ડ અને એટીએસની ટીમ ત્યાં આગળ એમના ઉપર બાજ નજર રાખી રહી હતી. કોસ્ટલ ગાર્ડને જોતા જ એ લોકો ભાગી ગયા અને ફરી એક વખત બારસો કરોડનું ડ્રગ્સ ગુજરાત અને ભારત દેશમાં એ ઘૂસવા જતા, એટલે ઘુસાડવા જતા અટકાવવામાં આવ્યું છે. અને આ ઘટનાને આપણને ચોંકાવી દીધા છે. જો બારસો કરોડનું ડ્રગ્સ દરિયા કિનારેથી દરિયામાં નાખેલું મળી આવ્યું તો કેટલા કરોડો રૂપિયાનું ડ્રગ્સ આ રીતે ગુજરાતમાં થઈને દેશમાં સપ્લાય થતો હશે, દેશમાં એ એનો પ્રસાર થતો હશે. આ ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા પ્રવક્તા સ્નેહલભાઈ જોશી આપણી સાથે જોડાયા છે અને આપણી સાથે વિરમભાઈ દેસાઈ, જેઓ કોંગ્રેસ પક્ષના યુવા નેતા છે, તેઓ પણ પ્રવક્તા તરીકે આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં હું વિરમભાઈની પાસે આવી. વિરમભાઈ, ડ્રગ્સ ગુજરાતમાં દરિયા કિનારો, સોળસો કિલોમીટરનો દરિયા કિનારો અને સતત ડ્રગ્સ પકડાવાની ઘટના જે બને છે એને આપ કઈ રીતે જુઓ છો?
ખૂબ જ ગંભીર બાબત છે પદ્મકાંતભાઈ, અને બહુ સરસ મુદ્દો આપે આજ લીધો છે. ગુજરાતનું યુવાધન ડ્રગ્સના રવાડે ચડી અને એ યુવાધન બરબાદ થઈ રહ્યું છે, અને શા માટે ગુજરાત જ પસંદ કરવામાં આવ્યું છે? પકડાય છે એ વાત પણ સાચી છે, પણ મોટી માછલીઓ કે મોટા જે કન્સાઇનમેન્ટ હશે એ કમ્પ્લીટ થઈ જતા હોય અને નાના નાના જે આ પકડીને આપણે વાહવાહી લૂંટીએ છીએ, જે કંઈ પણ પકડે છે એ પોલીસ અધિકારીઓને પણ ખૂબ અભિનંદન આપું છું. પરંતુ આ બાબતે વિચારવા જેવું સરકારે એ છે કે શા માટે થઈ ગુજરાતને આ લોકોએ સાફ ટાર્ગેટ રાખેલું છે? આટલું બધું જો ડ્રગ્સ અહીંયા આવે છે તો ક્યાંક ને ક્યાંક અંદર ખાનેથી કંઈક મેળી પીણા વગર આ વસ્તુ શક્ય છે નહીં. એટલે જેમ આપણે પહેલા ઉડતા પંજાબ કહેતા હતા, એવું મને એવું ચોક્કસપણે લાગી રહ્યું છે કે આજે ઉત્તર ગુજરાત, ઉડતા ગુજરાત આપણે જો કહીએ તો એમાં કોઈ અતિશયોક્તિ નથી. કેમ કે અમદાવાદ શહેરની અંદર જો આપણે વાત કરીએ તો અમદાવાદ શહેરના અમુક વિસ્તારો એવા છે કે અમુક રોડ એવા છે કે જ્યાં આનો વેપલો થાય છે, સારા જાહેર થાય છે. પરંતુ મને એ નથી ખબર પડતી કે પોલીસના કે બીજા લોકો એમના બાતમીદારો જે મૂકેલા છે રાજકીય નેતાઓની પાછળ બાતમીઓ આપવા માટે જે ફરતા હોય છે, તો શેના માટે આ માહિતી એમની પાસે નથી હોતી, અને હોય છે તો કયા કારણોસર એને આગળ મોકલવામાં આવતી નથી, આની અંદર કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી.
એટલે સૌથી મોટી અહીંયા હું કહીશ કે નિષ્ફળતા છે. ગુજરાત સરકારના ગૃહ ખાતું સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલું છે, પરંતુ બાજ જાબાજ કે અમુક અધિકારીઓ જે છે એમની બાજ નજરના લીધે અને જેમને હું નિષ્ઠાવાન તરીકે હું કહીશ કે એવા લોકો જે છે જે એમના ત્યાંથી છટકવા નથી દેતા લોકોને, પણ મોટા પાયે અહીંયા ઘૂસણખોરી ડ્રગ્સની થઈ રહી છે, એ એટલું જ કડવી સત્ય વાસ્તવિકતા છે. પદ્મકાંતભાઈ,
ડ્રગ્સ પકડાવવું એ પણ સરાહનીય છે, સારી સાવચેતી રાખવામાં આવી છે અને યુવાનો સુધી એ ડ્રગ્સ પહોંચે પહેલા અને એમને બરબાદ કરે પહેલા ડ્રગ્સ પકડવાની કામગીરી કોસ્ટગાર્ડ કોસ્ટલ ગાર્ડ અને ગુજરાત એટીએસે બજાવી છે, એ અભિનંદનને પાત્ર નથી આપણી દ્રષ્ટિએ?
નહીં, મેં કહ્યું ને, મેં મેં એમ જ કહ્યું કે અમુક નિષ્ઠાવાન જે આપણા અધિકારીઓ છે એ કોઈની સે શરમ રાખ્યા વગર આ પકડે છે અને એ સરાહનીય છે. મેં શરૂઆતમાં કહ્યું કે એમને અભિનંદન પણ આપ્યા છે, પરંતુ લગભગ હું કહું છું કે મોટા પાયે આ ગેરરીતિ થઈ રહી છે, ડ્રગ્સ ઘૂસી રહ્યું છે. તમે વિચાર કરો કે એકની એક જગ્યાએ ડ્રગ્સ પકડાતું હોય તો ત્યાં આગળ એ લોકો મોકલી ના શકે. જેમ કે દાન ચોરીની અગાઉની વાતો હતી, જે રીતે સોનાની, પણ સોફ્ટ ટાર્ગેટ અહીંયા કેમ છે? અહીંના સીમાડાઓ એટલા ખુલ્લા છે કે ક્યાંકથી ને ક્યાંકથી ઘૂસી તો જાય જ છે. કોઈક નિષ્ઠાવાન એટીએસ ના, જેમ તમે અત્યારે હાલ વાત કરી, એવા અધિકારીઓ જે છે કે પકડી પાડે છે, એ કોઈની સે શરમ નથી રાખતા. પરંતુ અહીંયા આટલો મોટો વેપલો થાય છે, સત્ય વાત છે અને સ્વીકારવી જ રહી. આપણા બાળકોના ભવિષ્યની આ વાત છે, એમનું ભવિષ્ય રગદોડાઈ રહ્યું છે આ ડ્રગ્સના રવાડે ચડી, આમાં કંઈ જ મળવાનું નથી. પણ તે છતાંય હું આના માટે ગૃહ ખાતાને સંપૂર્ણપણે નિષ્ફળ કહું છું અને આને લઈને હું કહું છું કે ગૃહમંત્રીશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ.
બિલકુલ, રાજીનામું તો મનમોહન સિંઘે જો આપવું પડે, જો આ પદ્ધતિ હોય તો એ વખતે આપવું જોઈતું હતું, કારણ કે કોટેશ્વર, કચ્છના કોટેશ્વર બંદર ખાતે આરડીએક્સ ઉતર્યું અને મુંબઈના જે લોકલ ટ્રેન છે એમાં સીરિયલ બ્લાસ્ટ કરવામાં જે ગુનાહિત તત્વો છે એ લોકોએ એમનું ટાર્ગેટ સર કર્યો. કોટેશ્વરમાં મળી આવ્યું હતું આરડીએક્સ, ત્યાં ઉતર્યું હતું. એ ઘટના એ. બીજી ઘટના એ કે કસાબ જેવો ગુનેગાર પોરબંદરના દરિયાકાંઠેથી મુંબઈમાં પ્રવેશ કરે છે ત્યાં સુધી સરકાર ઊંઘતી રહી. જો એ જ પદ્ધતિ હોય તો મનમોહનસિંહે રાજીનામું કેમ નહીં આપ્યું? કેમ શિવરાજ પાટીલે રાજીનામું કેમ નહીં આપ્યું? અને આજે આપણે રાજીનામાની વાત કરી રહ્યા છીએ.
પદ્મકાંતભાઈ, એ આરડીએક્સ ની જે વાત હતી અને એમાં જે શરૂઆતની આ લોકોએ જે મોસ્ટ પેલી કહેવાય જે અપનાવી હતી, એ પહેલી વખત આપણી સમક્ષ આવ્યું હતું. એ જ્યારે નેવું નેવું પંચાણું ની અંદર, જ્યારે પંચાણું પછી જે બોમ્બ ધડાકા થયા છન્નુંમાં આપણા દેશની અંદર, જે મસ્જિદ તોટ્યા પછી બાબરી મસ્જિદનો ધ્વંસ થયો ને એ પછી પહેલી વખત આ દેશની અંદર બોમ્બ ધડાકા થયા.
વિરમભાઈ વિરમભાઈ હું એક મિનિટ આપને રોકીશ.
હું હું એ કહેવા હું એ કહેવા માંગુ છું, આરડીએક્સ ની વાત, આરડીએક્સ વાત સંપૂર્ણપણે એ સજાગ પોલીસ અધિકારીઓ હતા, એમને પકડ્યા છે લોકોને.
કોટેશ્વરમાં આરડીએક્સ ઉતર્યા પછી ગુજરાતી ગુજરાતના માર્ગો ઉપરથી એ આરડીએક્સ પસાર થયો, ગુજરાત આખું ચીરીને ઔરંગાબાદ ગયો અને ઔરંગાબાદથી એ આખો એ લક્ષ્યાંક પાર પાડવામાં આવ્યો.
હું તમને એ જ કહું છું,
એટલે એટલે ગુજરાત સરકાર ને કેન્દ્ર સરકાર બધા ઊંઘતા ઝડપાયા હતા.
લક્ષ્યાંક પાર તો ત્રીસ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો અહીંની સરકાર શું કરી રહી હતી? સરકાર, હું મેં કેન્દ્રની વાત મેં કેન્દ્રની વાત નથી કરી, મેં હું ગુજરાતની વાત કરી રહ્યો છું કે ગુજરાતની અંદર જે ઘટનાઓ બની છે, સોફ્ટ ટાર્ગેટ ગુજરાત, ઉડતા ગુજરાત બની રહ્યું છે, હું એની વાત કરી રહ્યો છું.
કોસ્ટલ ગાર્ડ શું કરતું હતું?
આપે પદ્મકાંતભાઈ મનમોહનસિંહજી માટે આક્ષેપ સીધો કરી દીધો કે મનમોહનસિંહજીએ રાજીનામું આપી દેવું જોઈએ. જે જે વખતે રેલવે દુર્ઘટનાઓ જે કઈ મોટી થતી હતી તો આપણા મિનિસ્ટરો, પોતાના રેલવે મંત્રીઓ જે હતા એ પોતાની જવાબદારી સમજી નૈતિકતાના ધોરણે રાજીનામા એ કોંગ્રેસના શાસનમાં પડેલા છે. જ્યારે તમે ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રમાં અગિયાર વર્ષથી શાસન અને પાછળના આપણા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે, આવી રોજબરોજની ઘટનાઓ બને છે, અક્ષરધામની ઉપર હુમલો થાય છે, અક્ષરધામની ઉપર હુમલો થાય છે, અહીંયા મુંબઈ અમદાવાદ શહેરના રેલવે સ્ટેશનોથી લઈ હનુમાનજી મંદિર સુધીના બોમ્બ ધડાકાઓ થયા, કોણે નૈતિક જવાબદારી સ્વીકારી અને પોતાના રાજીનામા ધર્યા છે?
વિરમભાઈ, વિરમભાઈ, તમે જે શાસનના દાખલાઓ આપો છો, તમે જે શાસનના દાખલા આપો છો, તમે જે જી વિરમભાઈ, વિરમભાઈ, તમે વિરમભાઈ વિરમભાઈ મારી પાસે જવાબ માંગવાનો તમને અધિકાર છે.
હું પદ્મકાંતભાઈ આપની પાસે આ જવાબ માંગુ.
હું પણ તમને કહું છું કે ઇન્દિરા ગાંધી સમયના, ઇન્દિરા ગાંધીના પહેલાના સમય, હું તમને આપું છું જવાબ, હું જવાબ આપું, ખાલી સાંભળવાની કોશિશ કરજો.
તમે મનમોહનસિંહજીની વાત કરી એટલા માટે હું કહું છું, હું મનમોહનસિંહ
હું કોઈ ભારતીય જનતા પાર્ટીનું બ્રીફ લઈને નથી ચાલતો, ન કોંગ્રેસનું. કેમ કે મને એક પત્રકાર તરીકે લાંબો અનુભવ હોવાના કારણે હું જાણું છું કે ઇન્દિરાજી પહેલાના સમયમાં એ નૈતિકતા હતી કે લાલ બહાદુર શાસ્ત્રીએ એક પ્લેન અકસ્માતના કારણે રાજીનામું આપ્યું હતું. અત્યારે ઇન્દિરાજી પછીના સમયમાં આવી દાખલાઓ, ઘટનાઓ નથી, એ મારી યાદશક્તિ મુજબ હું તમને કહું. પણ સવાલ એ છે કે દરેકની નૈતિક ફરજ છે. દેશ કોઈ એક પક્ષનો નથી, મારો, તમારો, ભાજપનો, સૌનો દેશ છે.
પદ્મકાંતભાઈ, હું તમને તમને તમે ઉદાહરણ આલ્યું, હું તમને ઉદાહરણ આપું છું. તમે જે દાખલો બેસાડ્યો ઇન્દિરાજી વખતનો, મનમોહનસિંહજીની મનમોહનસિંહજીની સરકાર જે આપણે કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએ જે શાસન હતું, જે લોકો સામે કોલગેટના જે ખોટા કૌભાંડોના આક્ષેપો જે કર્યા હતા, એ જે જે લોકોના નામ એ ડી રાજાથી માંડી કનીમોઝીથી માંડી અને જે લોકોના પણ નામ હતા એ બધાના રાજીનામા લેવામાં આવ્યા હતા કે નહીં?
ચર્ચા ચર્ચા બીજા વિષય ઉપર જતી રહે છે, ચર્ચા બીજા વિષય ઉપર લઈ જાઓ છો તમે.
નહીં, એ લોકોના રાજીનામા લેવામાં આવ્યા હતા કે નહીં?
મુદ્દો એટલો જ છે કે ઇન્દિરાજી પહેલાના વખતમાં ઇન્દિરાજી પહેલાના વખતમાં આ નૈતિકતા હતી.
પદ્મકાંતજી, આ એક વરિષ્ઠ પત્રકાર છો, હું ખૂબ જ હું ખૂબ જ સન્માનીય છો. લોકશાહીના ચોથા સ્તંભમાં તમારા
ઇન્દિરાજી પહેલાના સમયમાં ઇન્દિરાજી પહેલાના સમયમાં નૈતિકતા હતી કે એક એક્સિડન્ટ રેલવેનો થાય અને રેલવે મંત્રી રાજીનામું આપી દે. એ પછીનો સિનારીઓ બદલાઈ ગયો છે. હું સ્નેહલભાઈ પાસે આવીશ કે ઉડતા ગુજરાત થઈ રહ્યું છે, એક રૂટ બની રહ્યો છે, ગુજરાત હબ બની રહ્યું છે, એક ઓટો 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 એન્જિનની દ્રષ્ટિએ ગુજરાતને હબ બનાવવાની વાતો કરતા હતા, મોટર ઉદ્યોગની દ્રષ્ટિએ, હોસ્પિટલ ઉદ્યોગની દ્રષ્ટિએ હબ બનાવવાની વાત કરતા હતા. અત્યારે ડ્રગ્સના હબ બની રહ્યું છે ગુજરાત.
એમ આક્ષેપ આપનારા લોકો સામે થઈ રહ્યો છે. ત્રીસ વર્ષથી શાસન છે, પરંતુ હજુ ડ્રગ્સ પકડાતું જાય છે, આપણે રોકી શકતા નથી.
પદ્મકાંતજી, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ ગુજરાતના એટીએસને એક બાતમી મળી હતી કે ફિદા નામનો પાકિસ્તાની આતંકવાદી લગભગ ચારસો કિલોની આસપાસનો જથ્થો લઈને ઇન્ફિલ્ટ્રેશન કરવાનો છે ગુજરાતની બાઉન્ડ્રી પાસેથી. અને આ બાતમીના આધારે એટીએસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડ બંને ભેગા થઈને આ જે ઓપરેશન છે તેને પૂરું પાડ્યું છે. અને હું અભિનંદન આપું છું એ લોકોને કે એ લોકોએ ખૂબ જ એમની ફરજ નિભાવતા દેશના માટે ઘણું મોટું કામ કર્યું છે અને આ ડ્રગ્સ જે છે તે પહોંચી નથી બાળકો સુધી. આ જે સતર્કતા છે એની અંદર ગુજરાત સરકારનું ગૃહ ખાતું પણ ખૂબ જ સતર્કતાથી આ ઓપરેશન પૂરું પડે એના માટે અને આની પહેલાના પણ ઓપરેશનમાં એ ખડે પગે દરેકે દરેક અધિકારી હોય કે મંત્રી હોય તે લોકો પોતાની ફરજ સમજીને આની અંદર ભાગ લીધો છે અને આપણા ગુજરાતના યુવાધનને બચાવવાનો જે આ પ્રયાસ છે તે કર્યો છે. ગુજરાતની જો વાત થાય તો ગુજરાતનું લોકેશન એવું છે કે પાકિસ્તાન જોડે આપણી બાઉન્ડ્રી શેર થાય છે એ જમીન પર અને દરિયા પર બંને. ઈરાન, અફઘાનિસ્તાન એ બધા જે દેશો છે કે જ્યાં આ પ્રકારના ડ્રગ્સની હેરફેરનું જે હબ કહી શકાય, અને પાકિસ્તાન સ્વાભાવિક છે એ તો છે જ, સૌ જાણે છે. તો આ આની જે નિકટતા છે એના લીધે એક સતર્કતાનું જે પ્રમાણ છે એ પણ વધારે છે સ્વાભાવિક રીતે. અને એક શબ્દ આજે છે એ ખૂબ જ એક યુવાન તરીકે પણ મને દુઃખદાયક લાગે છે કે ઉડતા ગુજરાત જે કોંગ્રેસના ભાઈએ ઉપયોગ કર્યો, તો મારે ફક્ત એ જ કહેવું છે કે એમના જ પાર્ટીના નેતા અમરિન્દર સિંઘે પંજાબમાં સ્પષ્ટ કીધું હતું કે અમારી પાર્ટીના લોકો ડ્રગ્સની સાથેના વ્યવસાયમાં જોડાયેલા છે અને મને ખૂબ દુઃખ થાય છે કે મારા પંજાબને એમને ઉડતા પંજાબ બનાવ્યું. એટલે આ ઉડતા પંજાબ બનાવવાનો શ્રેય જે છે કે જેના પર એક નિર્માતાએ ફિલ્મ બનાવવી પડી અને લોકોને અવેરનેસ થઈને આ ટર્મ આપણે અત્યારે રોજબરોજની ભાષામાં આવ્યો, તો એનો પણ શ્રેય જે છે તે કોંગ્રેસ પાર્ટીને જાય છે અને કોંગ્રેસ પાર્ટીના મળેલા નેતાઓ કે જેઓ ડ્રગ્સનો વ્યવસાય એમની સાથે કરતા હતા એના પર જાય છે. ઘણા બધા એલિગેશન્સ પણ છે કે પંજાબના જે નેતાઓ છે તે ડ્રગ્સમાં લિપ્ત હતા. સાથે જો એમને એટલી ચિંતા હોય તો એક ભારતીય તરીકે હું પણ કહું છું કે બંગાળ જે છે, વેસ્ટ બેંગાલની જે બાઉન્ડ્રીઝ છે ત્યાંથી એમના મમતાબેન છે, એમના એલાઈ છે, એ પણ હજારો ઇન્ફિલ્ટ્રેટર્સને રાખે છે. એ લોકો એમને એમ તો ખાલી હાથ પદ્મકાંતભાઈ નહીં આવતા હોય બોર્ડર ક્રોસ કરીને. અને આપણે ઇતિહાસ જોયો છે કે પાકિસ્તાનથી બાંગ્લાદેશ થઈને પણ ઘણા બધા આતંકવાદીઓ આપણા દેશમાં પ્રવેશ્યા છે. એટલે જો કોંગ્રેસ રાષ્ટ્રીય સુરક્ષાને આટલી બધી સિરિયસલી કદાચ લેતી હોય તો આવા આક્ષેપબાજી કરવાના બદલે એમના પોતાના નેતાઓ કે જે લિપ્ત છે, પંજાબના નેતાઓની મેં વાત કરીને, આ એક પબ્લિક વાત છે, હું કંઈ નથી કહેતો, બધા જે મીડિયાની અંદર પણ આ નામ સાથે આવી ગયેલી છે, એલિગેશન્સ પણ થયેલા છે અને એમના એક સિનિયર નેતાએ પોતે ટીવી પર ખૂબ જ દુઃખ સાથે આ વાત પદ્મકાંતજી વ્યક્ત કરી છે. મને લાગે છે કે ફરીથી ગુજરાતને જનતાને અને ગુજરાતના ખાસ કરીને યુવાનોને બચાવવા માટે આ જે કદમ ઉઠાયો છે એ ખૂબ સરાહનીય છે. આદરણીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબે પણ આને સરાહ્યો છે અને મને ઈચ્છા છે કે આગામી સમયમાં પણ આ જ સતર્કતાથી સરકાર, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના ગુજરાતની બોર્ડર પર કામ કરતા અધિકારીઓ ખૂબ જ સતર્ક રહેશે અને પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બીજા એવા દેશોથી આ પ્રકારનું જે ઝેર જે યુવાનોને મળવા, એ લોકો યુવાનોને આપવા માટે અને આખી જે તબાહી કરવા માટે આજે કહે છે પદ્મકાંતજી, એ બંધ થશે. અને અગિયાર પેકેટ લગભગ પડ્યા છે. બીજી એક વાત એ છે ખૂબ જ મહત્વની કે આપણે અત્યારે જોઈ રહ્યા છે, અત્યારે જે આપણે જોઈ રહ્યા છે આ જે અત્યારે આપણે અત્યારે આપણી જે છે તે અગત્યની વાત છે કે આપણે જ્યારથી નરેન્દ્ર મોદી આવ્યા તો આ ગેરકાયદેસર એલિમેન્ટ્સ પર એટલો બધો ટાઈટ સકંજો કસ્યો છે કે એ લોકો ઘણી વખત ડ્રગ્સના માધ્યમથી પણ પોતાના ટ્રાન્ઝેક્શન્સ પૂરા કરવાનો પ્રયાસ કરતા હોય છે અને આ પ્રયાસ પણ નિષ્ફળ જાય છે. એટલે હું ખૂબ જ ફરીથી એટીએસ ને ઇન્ડિયન કોસ્ટગાર્ડના એ જાબાઝ અધિકારીઓને અભિનંદન આપું છું અને ઈચ્છું છું કે મારા દેશનો યુવાન અને આપના માધ્યમથી પણ જેટલા યુવાનો અને માતા પિતાઓ આ જોતા હોય તેમને એક વિનમ્ર અપીલ કરું છું કે આ ડ્રગ્સનું જે ઝેર છે તેને સામે લડવા માટે કોઈ પક્ષ, કોઈ પાર્ટી, કોઈ વિચારધારા બધું છોડીને આપણે એક ગુજરાતીને એક ભારતીય બનીને આની સામે લડીએ. અને આ જે ગુજરાતમાંથી ગુજરાતની ઇન્ટરનેશનલ ગુજરાત પાસે આવેલી ઇન્ટરનેશનલ બોર્ડર પરથી, દરિયાઈ બોર્ડર પરથી જે પકડાયું છે ડ્રગ, એવા કોઈ પણ કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ આપણને એવો કોઈ બાતમી મળે કે એવું કંઈ ધ્યાનમાં આવે તો તરત જ ન્યાયતંત્રને, પોલીસને અથવા જે આપણા નિકટના લોકો હોય એમને, સરકારને સંલગ્ન એ લોકોને જાણ કરવી અને આ દૂષણને આપણે ગુજરાતમાં થી આવતું રોકીએ. અને જે કોંગ્રેસ જેવી પાર્ટી છે કે જે લોકોએ પંજાબની અવસ્થા આવી કરી છે, વેસ્ટ બેંગાલ અને અત્યારે જે ખરાબ પરિસ્થિતિમાં જઈ રહ્યું છે તે લોકોને જનતા સબક શીખવાડશે.
નિહલભાઈ નિહલભાઈ પઠાણકોટમાં ત્રણસો કરોડ ત્રણસો કિલોનું આરડીએક્સ એ છેતાલીસ એઆરપી જવાનોનો ભોગ લીધો. એ ત્રણસો કિલોનું આરડીએક્સ ક્યાંથી આવ્યું હજુ સુધી સરકાર શોધી શકી નથી. લગભગ આઠ વર્ષનો સમય વીતી ગયો છતાં, સાતેક વર્ષ થઈ ગયા પણ હજુ સુધી શોધી શક્યું નથી. પઠા પંજાબના પઠાણકોટમાં જ્યારે બોમ્બ બ્લાસ્ટ એરફોર્સ station ઉપર બોમ્બ બ્લાસ્ટ થયો, એરફોર્સ બેઝ ઉપર, એ પણ હજુ સુધી શોધી શક્યું નથી. ઓન the country આપણે આઈએસઆઈના એજન્ટો જે પાકિસ્તાનના, જે લોકોએ બોમ્બ બ્લાસ્ટ કરવામાં જે લોકો સામેલ હતા, એમને બોલાવીને આપણે ઇન્સ્પેક્શન કરાવ્યું. એટલે આ આપણા માટે બી આ શરમજનક છે કે ત્રણસો કિલોનું આરડીએક્સ ક્યાંથી આવ્યું આપણે શોધી શક્યા નથી. અને બધા જ મરીન પોલીસ સ્ટેશન દરિયાકાંઠાના મોટા ભાગના ધૂળ ખાઈ રહ્યા છે, એક્ટિવ નથી. કારણ શું?
પદ્મકાંતજી, આ જે મરીન સ્ટેશન્સની વાત છે તો એના સંદર્ભમાં ઓલરેડી આની પહેલા પણ ઘણી બધી ચર્ચા વિચારણા, વાતો અને જે પણ રિવ્યુ છે એના આધારે ખૂબ જ એક્ટિવલી લોકો કામ કરી રહ્યા છે. જ્યારે સ્ટેશન્સની વાત આવે તો ચોક્કસપણે ત્યાંના જે સિપાહીઓ છે એ ખૂબ જ સતર્કતાથી કામ કરે છે.
મને એ સમજાતું નથી, એક સાદી બોટમાં આવેલા ડ્રગ્સના માફિયાઓ બારસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ દરિયામાં ફેંકીને જતા રહે અને કોસ્ટલ ગાર્ડની બોટ એની એનાથી તો વધુ સ્પીડ હોય પણ પકડી શકતા નથી.
અને
આવું કેમ? અઢારસો કરોડનું ડ્રગ્સ પકડી શકતા નથી
પદ્મકાંતજી, હા, હવે ત્યાંની જે જો આમાં એક વસ્તુ આપણે સૌ જાણીએ છીએ કે માફિયાઓ દરેક વખતે અલગ અલગ એમની નીતિઓના હથકંડા અપનાવે છે, પણ ફોર્ચ્યુનેટલી જે કોસ્ટગાર્ડ છે અને એટીએસ છે એ લોકો ઓલવેઝ આપણા ગુજરાતની વાત કરીએ તો એ લોકોથી એક સ્ટેપ આગળ આગળ રહે છે.
તો કેમ નથી પકડી શકતા? કેમ પકડી શકતા નથી? પકડી કેમ નથી શકતા?
હું આવો કોઈ પ્રશ્ન હું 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 આવો કોઈ
કોસ્ટલ ગાર્ડની બોટ તો ખૂબ સ્પીડ વાળી હોય છે, પેલા તો સાદી બોટમાં આવેલા.
પદ્મકાંતજી, હું હું મને એવું લાગે છે કે હું આવો કોઈ પ્રશ્ન ચિહ્ન એટલે રેઝ નથી કરવા માંગતો કે આનાથી મારા જે ભાઈઓ છે કોસ્ટગાર્ડના અને એટીએસના, એ લોકોની નિયત પર હું કોઈ પણ પ્રશ્ન ચિહ્ન કોઈ કોઈ પણ કોઈ પણ પ્રશ્ન એટલે આત્મમંથન
સવાલ એ છે કે આત્મમંથન કરવાની જરૂર નથી લાગતી આપને? આત્મમંથન કરવાની જરૂર નથી લાગતી સ્નેહલભાઈ? અહો રૂપમ અહો ધ્વનિ કરીને બેસી રહીશું, અહો રૂપમ અહો ધ્વનિ કરીને બેસી જઈશું.
આત્મ એમ નહીં, એટલે આત્મમંથન માટે પાકિસ્તાનમાં જઈને એમ નહીં.
સંશોધન કરવાની જરૂર છે. કઈ ત્રુટી રહી ગઈ છે? કઈ ત્રુટી રહી ગઈ છે?
પદ્મકાંતજી, આમાં હું સ્પષ્ટ ફરીથી કહું છું કે આ જે મળેલી ઇન્ટેલિજન્સ છે એના આધારે આ ડ્રગ્સ પકડાઈ છે અને એ ઇન્ટેલિજન્સ મળી એના માટે પણ આ જે ડિપાર્ટમેન્ટ છે એની સતર્કતા છે તે પણ દેખાય છે ને જે લોકોએ, જે અધિકારીઓએ આ ડ્રગ્સ પકડી.
મારો મુદ્દો હજુ સ્નેહલભાઈ હું સ્પષ્ટ કરું, કદાચ આપ એને ન્યાય આપી શકો તો બહુ સારી વાત છે. કોસ્ટલ ગાર્ડની બોટ છે એને અત્યંત આધુનિક બનાવવાની જરૂર છે અને ડ્રોન દ્વારા સતત દરિયા કિનારા પર એની ચોકીદારી થવી જોઈએ. ડ્રોનનો ઉપયોગ કેમ નથી થતો? આ બધા પ્રશ્નોની ચર્ચા જરૂરી છે, માટે આ રેઝ કરે છે આ પ્રશ્ન. કોઈને ઉતારી પાડવા માટે નથી કર્યો, કારણ કે જે આપણા કોસ્ટલ ગાર્ડ માટે, આપણા પોલીસ ખાતા માટે, આપણા એટીએસ માટે જેટલું રિસ્પેક્ટ તમને છે એનાથી સહેજ પણ ઓછું મને નથી. પણ સવાલ છે જે ત્રુટીઓ છે એ પૂરી કરવા માટે આપણે સૌએ ધ્યાન આપીશું. વિરમભાઈ વિરમભાઈ ડ્રગ્સ પકડાય છે એક રીતે આપણા માટે મોટી વાત છે. કમસે કમ યુવાનો સુધી ડ્રગ્સ પહોંચતો આપણે અટકાવ્યો. ડ્રગ્સના માફિયાઓ સતત બાજ નજર રાખતા હોય છે અને એ લોકો સ્મૂથલી ગુજરાતમાંથી એ તામિલનાડુ જવાનું હતું ડ્રગ્સ, એટલે જેટલો પ્રયત્ન થાય રોકવાની કોશિશ કરે છે, પકડવાની કોશિશ થાય છે. એને સરાહી આપણે સ્વાગત નહીં કરીએ, એના વખાણ નહીં કરીએ તો કદાચ આ લોકોની હિંમત હારી જશે, મોરલ તૂટી જશે.
પદ્મ પદ્મકાંતભાઈ, પહેલા સૌ પહેલા તો હું તમને એ જવાબ આપી દઉં કે જે મારા મિત્રને તમે સવાલ કર્યો એનો એમને જવાબ ના આપ્યો. જેવી રીતે કોંગ્રેસને એમને જે એમને ટીકા ટિપ્પણી જે કરવી હતી એ કરી, પણ એ એ વિચારી ના એ એ વિચારી એમને એ વિચાર ના આવ્યો કે હું એક આંગળી જ્યાં કરું છું તો ત્રણ આંગળી તરફ પણ છે. હું તમને બીજી વાત કરું કે જ્યારે તમે એમને સવાલ કર્યો કે પઠાણકોટની અંદર જે બોમ્બ વિસ્ફોટ થયા હતા અને આઈએસઆઈ જે આપણે પાકિસ્તાનની જાસૂસી સંસ્થા છે અને હંમેશા એ આતંકવાદને પોષવામાં એનો સૌથી મોટો હાથ રહ્યો, એને તમે તમારી તપાસ માટે અહીંયા બોલાવો છો. તમે માટે એને અહીંયા સોંપ્યો એ આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી બનેલી આ ઘટના છે, ક્યારે આવું બન્યું નથી. રહી વાત તમે જે કહ્યું કે તામિલનાડુ જવાનું હતું કે દેશના વિવિધ ભાગોમાં જ્યાં પણ કંઈ જવાનું હતું આ આ ડ્રગ્સ પણ ગુજરાતમાં જ આવે છે. ગુજરાત જ એના માટે મોટો દ્વાર છે કે ભારતની અંદર તમારે ડ્રગ્સ ઘુસાડવું હોય તો ભારત ગુજરાતમાં સૌથી સોફ્ટ કોર્નર, સૌથી સરસમાં સરસ રસ્તો છે.
ભાઈ, પાકિસ્તાનની પાકિસ્તાનની બોર્ડરને ટચ દરિયાઈ સરહદ છે ગુજરાત, દરિયાઈ સરહદ પાકિસ્તાન સાથે કનેક્ટેડ છે, માટે એ લોકો આ પ્રયોગ કરે છે.
અરે હું એ જ કહું છું કે બીજા રાજ્યો પણ છે, રાજસ્થાનથી લઈ તમે પંજાબ સુધીના જો કે બોર્ડર,
પાકિસ્તાન સાથે કનેક્ટેડ ગુજરાતની ગુજરાતનો દરિયાકાંઠો પાકિસ્તાન સરહદ દરિયાઈ કાંઠા સાથે બિલકુલ કનેક્ટ છે, દૂર નથી.
હું સરહદી રણ વિસ્તારથી પણ આવતા હતા. પણ તમને એક એક તમારા સવાલનો જે સિમ્પલ સવાલ તમે જે કર્યો તો એને જવાબ ન આપી શક્યા મારા મિત્ર સ્નેહલભાઈ. આ દેશની અંદરની જે જે કંઈ જે કંઈ પણ ઘટના થાય છે એને આપણે અત્યારે ધાર્મિકતાના આધારે લઈ જઈ અને આ દેશની, જેમ કે હું અત્યારે ગુજરાતની જ વાત કરું તો ગુજરાતમાંથી તેર કે ચૌદ કે સત્તર જે અમારા ચૂંટાયેલા ધારાસભ્યો છે એના ગુજરાતની પ્રજાએ એમને મત આપેલા છે, એટલે ગુજરાતના જ નાગરિકોએ મતદાન કરેલું છે ને એમાં આવેલા એને તમે એકદમ જે રીતે સ્નેહલભાઈનો જે વાત હતી, હવે હું એનાથી આગળ વાત કરું તો ભાઈ ભારત દેશના જે સરહદો છે એની રખોપા કરવાની જવાબદારી કેન્દ્ર સરકારની છે કે રાજ્ય સરકારની છે? પહેલા તો સ્નેહલભાઈ મને એ જવાબ આપે. આ દેશની સરહદોના રખોપા કરવાની જવાબદારી કોની છે?
બંનેની બંનેની છે, બંનેની છે, બંનેની છે, બંનેની છે.
નહીં, હું તમને બીએસએફ અને જે પણ કેન્દ્ર હસ્તક છે ને, કેન્દ્ર હસ્તક છે. તમારા દેશની અંદર તમારા રાજ્યમાં છેક બંગાળના સરહદથી લઈ આમ પાકિસ્તાનની સરહદથી લઈ છેક દિલ્હી સુધી તમારા ત્યાં લોકો ઘૂસી જાય છે અને કેન્દ્ર સરકાર સબ સબ ઠીક ઠાક હે ચાલતા હે એસી વાતો કરે છે. આજના અખબારમાં જ્યારે અમેરિકાએ લીધું અને સુપ્રીમ કોર્ટે પણ એ સંજ્ઞાનમાં લીધું છે કે પેગાસસથી જે લોકો સો લોકોની તમે જાસૂસી કરતા હતા સરકારે, તો આ બધી જ વસ્તુ તમારી માટે છે, બધી જ ટેકનોલોજી તમારી પાસે છે, પણ માત્ર ને માત્ર વિરોધ પક્ષોને બદનામ કરવા, વિરોધ પક્ષોની જાસૂસી કરવા, તમારા વિરોધમાં કોણ છે એની જાસૂસી કરો.
જી, સ્નેહલભાઈને તમે સવાલ પૂછ્યો છે, સ્નેહલભાઈને જવાબ આપવા માટે વિનંતી કરી.
જો જો
સ્નેહલભાઈ, આપ જવાબ આપો.
દસ સેકન્ડમાં મારી વાત પૂરી કરી, દસ જ સેકન્ડમાં. આ જ વસ્તુ તમે આ સરહદ ઉપર અને ત્યાં તમારી આઈબી ને એલર્ટ રાખી હોત તો જે કંઈ પણ જે પકડાયું છે ને જે જતું રહ્યું છે એ ના ગયું હોત. એટલા માટે હું કઉ છું કે ઉડતા ગુજરાત બની રહ્યું છે ગુજરાતના ખૂણે ખૂણે, અને ખાસ કરીને અમદાવાદની તો હું તમને એવી જગ્યાઓ છે કે જ્યાં પડીકીઓ વેચાય છે, ખુલ્લે આમ વેચાય છે.
સ્નેહલભાઈ જી, એટલે નાના ટાબરિયાઓને, એટલે સત્તર અઢાર વીસ વર્ષના બાળકોને ક્યાં ડ્રગ્સ મળે છે એની ખબર પડે છે, એ ગુજરાતી પોલીસને ખબર નથી પડતી, એ કમનસીબી છે.
હું એ જ કહું છું.
સ્નેહલભાઈ, જી સ્નેહલભાઈ, વિરમભાઈએ જે સવાલ ઉઠાવ્યો, જવાબ આપની પાસે માગ્યો છે.
હા,
પદ્મકાંતજી, આ આ શરૂઆતમાં જ મેં વાત કરી કે ઇન્ડિયન કોસ્ટગાર્ડ ને એટીએસે આ સંયુક્ત ઓપરેશન કર્યું છે, તો પણ એમને પ્રશ્ન થાય છે કે આ જવાબદારી કોની છે? એ વચ્ચે પીગાસસ લઈ આવે છે, વચ્ચે આ લઈ આવે છે, કારણ કે એમને જે રાહુલભાઈ હમણાં આવીને સ્ક્રિપ્ટ આપી ગયા ને, એમની મજબૂરી છે કે એમને સ્ક્રિપ્ટની બહાર બોલી નથી શકતા. પણ મારે કહેવું છે ને, હું ખૂબ જ ડંકાની ચોટે કહું છું કે મમતા બેનર્જી જેવા લોકો જે કોંગ્રેસ સાથે બેઠેલા છે એ દેશ માટે ખૂબ જ નુકસાનકારક છે. અને એવા જગ્યાએ એ બોલી નથી શકતા પદ્મકાંતજી, કારણ કે બીજા દેશથી આવેલા લોકોની પાસેથી એ લોકોને મતની લાલસા છે અને એના મત લેવા માટે એ લોકો આજે દેશની એકતા અખંડિતતા બગાડી રહ્યા છે. ત્યાંના અત્યારે જે રીતની હાલત છે એ જુઓ, એ ધર્મ સાથે જોડવાની વાત કરે છે તો સ્વાભાવિક છે મારા ભાઈ વિરમભાઈ કે ભારત દેશ છે એ ધર્મથી જોડાયેલો દેશ છે. પછી એ હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય કે ઈસાઈ હોય, બધા પોતાના ધર્મની અંદર ખૂબ જ ડીપલી રૂટેડ છે. અને તમને હજી પણ હું કહું છું કે આ પ્રકારની જો તમે વાતો આગળ કરશો અને સ્ક્રિપ્ટેડ વાતો કરશો તો મને લાગે છે કે દેશ માટે આ ખૂબ જ એક નુકસાનકારક પાર્ટી બનવા જઈ રહી છે કોંગ્રેસ. અને જ્યારે આવી વાત થાય તો આપણા જે છે એન્કર આપણા પદ્મકાંતજી પણ એપ્રિશિએટ કરે છે, મેં પણ કહ્યું અને એમને પણ એક ખાલી ઔપચારિકતા માટે કહ્યું, પણ મને દુઃખ એ થાય છે કે જ્યારે જાબાઝ જવાનો આ રીતે પકડે છે અને એમનું એવું કહેવું છે કે કોઈ ખબર નથી, તો મારે ફરીથી કહેવું છે પદ્મકાંતજી કે એક ઇન્ટેલિજન્સની એજન્સીના આધારે જ, એની બાતમીના આધારે જ, એની બાતમીના આધારે જ
એની તપાસ તમે એને સોંપો છો. અરે શરમ કરવાની જગ્યાએ, લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છો સ્નેહલભાઈ.
તમે લોકો તમે લોકો પંજાબની અંદર પંજાબની અંદર લાજ્યા નતા, બંગાળની અંદર લાજતા નથી.
અરે લાજવાની બદલે ગાજી રહ્યા છો. નરેન્દ્રભાઈ શરીફના મિત્ર હોય એ એમનો વ્યક્તિગત મામલો છે, પણ આ દેશની એકસો એકસો ને ચાલીસ કરોડ જનતાએ જે એમના ઉપર જવાબદારી મૂકી છે એ આતંકવાદીઓને અહીંયા લઈને આવે, આતંકવાદી અહીંયા હુમલા કરે, મારા દેશના નિર્દોષ નાગરિકો મરી જાય અને તમે એની તપાસ તમે તમે બિલાડીને એમ કહો કે આ દૂધની ચોકી કર, આ દૂધની દૂધ કોણે પીધું એ તમે બિલાડીને તપાસ સોંપો.
મુસલમાનો રોહિંગ્યા મુસલમાનને ઘુસાડો છો ત્યારે તમને તકલીફ નથી થતી. એ લોકો એક એ લોકો તમને વોટ આપે છે એટલે તમને તકલીફ નથી થતી ભાઈ. અરે ભાઈ, તમે મીરવાઇઝ ઓમર ફારૂક છે. પદ્મકાંતભાઈ, પદ્મકાંતભાઈ, કાશ્મીરમાં એ લોકોને રેડ કાર્પેટ પાથરતા હતા.
આઈએસઆઈ આતંકવાદી સંસ્થા હું કહી રહ્યો છું હજુ બહુ ખૂબ જ જવાબદારી પૂર્વક, મારા દેશના પ્રધાનમંત્રી આતંકવાદને લઈને આવે અને એની તપાસ કોને સોંપે તો આઈએસઆઈ. લાજવાના બદલે ગાજો છો, શરમ આવી જોઈએ તમારા દેશને.
અરે તમે કેવી નાના બાળક જેવી વાત કરો છો? નાનું બાળક હોય ને ભાઈ, તો ભાઈ તમારી તમારી વાતો જે છે તે થોડું તમે ચકાસો.
આ દેશના નિર્દોષ નાગરિકો જે જે ગુજરી ગયા છે એમની માફી માંગવી જોઈએ, માફી માંગવી જોઈએ સ્નેહલભાઈ.
મારે બહુ વિનમ્રતાથી કહેવું પડે છે તમને. એના માટે એના માટે માફી માંગી.
મારા દેશના નાગરિકોની હત્યા કરવા વાળાને તમે અહીંયા આગળ તાજપોશી કરો છો, એમને તપાસ સોંપો છો તમે.
મમતા બેનર્જીએ માફી માંગી, મમતા બેનર્જીએ માફી માંગી, અમરિન્દર સિંઘે પાર્ટી છોડી, તમારા નેતાએ માફી માંગી.
એમને તપાસ સોંપો છો તમે,
મને એમ લાગે છે કે અઢારસો કરોડનું ડ્રગ્સ જે પકડાયું છે ને ગુજરાત સિલ્ક રૂટ બની રહ્યો છે, ત્યારે એ બાબતમાં ગંભીર ચર્ચા થશે એવી એક અપેક્ષા હતી, પરંતુ અત્યારે એ મુદ્દાઓ બાજુ પર ગયા અને આખું રાજકીય બાબત ઉપર પહોંચી ગઈ છે વાત.
એમને તપાસ સોંપો છો. પેગાસસ જાસૂસી માટે તમે લાવ્યા હતા. અમેરિકાની સાથે રહીને દેશને ખોખલો કરવાનું ષડયંત્ર દેશના વડાપ્રધાને લીધું છે.
અહીં ચર્ચાનું સમાપન કરે છે આ આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં.
અમેરિકા સાથે એમની પગચંપી કંપની કરી અને આ દેશને બરબાદ કરવાનું બીડું ઝડપ્યું છે.
હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.